Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે સેજવાન રાઈસની એકદમ સરળ અને સરસ રેસીપી લઈને આવી છું. તો સેજવાન રાઈસ બનાવવા માટે મેં અહીં એક પેનમાં થોડું તેલ લઈ લીધું છે. તેમાં સૌપ્રથમ આપણે કોબીજને જ ફ્રાય કરી લેવાની છે. કોબીજ એકદમ ઝીણી આ રીતની સુધારી લેવાની છે. ત્યાર પછી ગાજર ઉમેરી લેવાના છે. ગાજર અને કોબીજને સરસ રીતે તેલમાં ફ્રાય કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, અહીં ચારથી પાંચ મિનિટ સુધી આ જ રીતે કોબીજને ફ્રાય કરતું રહેવાનું છે અને તેને આ રીતે હલાવતા રહેવાનું છે. ત્યાર પછી તેમાં એકદમ ઝીણી સુધારેલી લીલી ડુંગળી ઉમેરી લેવાની છે. તેને પણ તેલમાં આ જ રીતે ફ્રાય કરતું રહેવાનું છે અને હલાવતા રહેવાનું છે. ત્યાર પછી બધા જ વેજીટેબલને આપણે ચારથી પાંચ મિનિટ સુધી ફ્રાય કરવાના છે. ત્યાર પછી તેમાં ઝીણું સુધારેલું લસણ, આદું અને શિમલા મિર્ચ ઉમેરી લેવાના છે અને તેને પણ ધીમા જ ગેસે ત્રણથી ચાર મિનિટ સુધી ફ્રાય થવા દેવાના છે. બધા જ વેજીટેબલ સરસ રીતે તેલમાં ફ્રાય થઈ જાય ત્યાર પછી તેમાં સેજવાન ચટણી ઉમેરી લેશું. સેજવાન ચટણી ઉમેરવાથી સેજવાન રાઈસનું જે સ્વાદ છે તે ખૂબ જ સરસ થઈ જાય છે. એમ કહેવાય ને કે સ્વાદ જ તેનો ડબલ થઈ જાય છે. એટલે સેજવાન રાઈસમાં ખાસ કરીને સેજવાન ચટણી તો ઉમેરી જ લેવાની. ત્યાર પછી મેં અહીં મરી પાવડર ઉમેર્યો છે. મરી પાવડર ફ્રેન્ડ્સ આપણે એટલા માટે ઉમેર્યો છે કે શાકભાજીમાં જ્યારે મરી પાવડર આપણે ઉમેરીએ છીએ તેથી શાકભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ થઈ જાય છે. હવે આપણે સેજવાન મસાલો ઉમેરી લેવાનો છે. અહીં મેં સેજવાન મસાલાના બે પેકેટ લીધા છે. તેમાં એક પેકેટ આપણે અત્યારે ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી જે આપણે રાઈસ બનાવેલા હતા તે ઉમેરી લેવાના છે. અહીં મેં જે સાદા ચોખા આવે છે તેના જ ભાત બનાવ્યા છે, એટલે તમે એની જગ્યાએ બાસમતી રાઈસ પણ લઈ શકો છો. બાસમતી રાઈસથી પણ સેજવાન રાઈસ તમે બનાવશો તો ખૂબ જ સરસ લાગશે. પણ મારે જ્યારે આ રાઈસ બનાવવાના હતા ત્યારે બાસમતી ચોખા પતી ગયા હતા, તે તેથી મેં આ રાઈસ લીધા છે. પણ આ રાઈસથી પણ સેજવાન રાઈસ ખૂબ જ સરસ બને છે. ત્યાર પછી આપણે રાઈસને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. બધા જ મસાલા સાથે રાઈસ મિક્સ થઈ જાય ત્યાર પછી જે આપણે એક પેકેટ સેજવાન મસાલાનું રાખ્યું હતું તે ઉમેરી લેવાનું છે અને સેજવાન રાઈસને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, બસ પાંચથી છ મિનિટ સુધી રાઈસને સરસ રીતે મિક્સ કરી લેશું અને ત્યાર પછી આપણા સેજવાન રાઈસ તૈયાર થઈ ગયા છે.
મારી સેજવાન રાઈસની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને અવશ્ય કહેજો. આ રેસીપી એકદમ સરળ છે અને આ રેસીપીથી તમે સેજવાન રાઈસ ઘરે એકદમ સરળ રીતે બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે આપણા સેજવાન રાઈસનો કલર કેટલો સરસ આવ્યો છે. કલર પણ નહીં, અને તમે જ્યારે આ રેસીપીથી સેજવાન રાઈસ ટેસ્ટ કરશો તો તે ખૂબ જ સરસ લાગે છે, તમને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, આપણા સેજવાન રાઈસ તૈયાર થઈ ગયા છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરી લેજો. Thank you.